ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી, બાપા સીતારામ, હર હર મહાદેવ. કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં રહેશો. મારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો સવાર સવાર પડી ગઈ છે, તો સવારનો નજારો જોઈ શકો મિત્રો. અને મોટર ચાલુ કરી દીધી છે આપણે, જુઓ. તો હજી જુઓ, પાણી નાકામાં જ પહોંચ્યું છે, પેલા નાકામાં જ. આપણે 7:30ની આસપાસ શરૂ કર્યું પાણી. પેલું જ નાખું, આ બધું બાકી જ છે. ને આ સૂરજ મહારાજ જો એટલે ચડી ગયા, ઉપર આવી ગયા. અને ઓરિયા તો આય. હા, ખાવ બાપા ખાવ ને ઝટ મોટા થાવ, જલ્દી જલ્દી. અને સવાર સવારમાં ઝાકળ છે. ઝાકળ છે. સવારનું વ્યૂ તો જોવો એકવાર, કાંઈ ઘટે નહીં. ઘટે તો જિંદગી ઘટે, બાકી કાંઈ ન ઘટે. હા હા, કાંઈ ન ઘટે. આવું લોકેશન છે અમારી પાસે. જો કેમ પણ બાકી છે ને બગીચા બગીચા. એક નંબર વ્યૂ હો ભાઈ, પાણી ધવાડા કાઢે જુઓ. તો આ છે ફેરાવાળાની મોલ, જુઓ ઓ જાય. ખાતર તમે જુઓ, આવા કંઈક ઘઉં ફૂટ્યા. આપણે આ વાટો કરવાનો છે. આ ટાંકી તૂટી ગઈ, જો અહીંયા સુધી તૂટી. સિમેન્ટ છે આ બાજુ બહાર જુઓ. તો બપોર પછી એનું એક આપણે સ્ટ્રગલ જોયું હે. કીડીએ જોવા બાજરો લઈ જાય છે ફટોફટ. સ્ટ્રગલ જોવાનું.
જુઓ આમ તમે, આ અહીંયા એક પોરો ખાવા હાટું થઈને અહીંયા ફગાવી જાય છે. આ બધી અહીંથી અહીંયા આ બાજુની લઈ જાય. તો મેં બધું નિરીક્ષણ કર્યું, આમ ઠેઠ ઓલે પણ સુધી લઈ ગયા.
बंद करो, हाथ जोड़ के मैं मोदी साहब से गुजारिश करता हूँ।
બહુ મજા આયા. કીડીઓથી કંઈક આપણે શીખવું જરૂરી છે. તો ખાસ કરીને તો હું મકાદમ ગોતતો હોઉં કે આમાં મકાદમ કોણ છે? તો જો આ છે, જો આ. આ મકાદમ જડી ગયો. તો જાય બધે ધ્યાન રાખવા જાય. જો પાછો વહી આવ્યો. મેં તમને કીધું હું કે મકાદમ છે આ. ધ્યાન જ રાખે બધાયનું, કામ નહીં કરવાનું. જો હવે ના કે એમ નહીં, આમ લેવાય એમ કે હું. તો આ ખાલી વીડિયો કીડીઓનો હતો ને મિત્રો, એ ખાલી છે ને એક મજાક મસ્તી માટે હતો, એટલે કોઈ સિરિયસ ન લેતા કે આ હું બધા ભવાડા કરે છે. થોડી ઘણી મોજ મસ્તી એવું છે. અને આજમાં પણ ખાતર નાખવાનું છે આપણે 1.5 થેલી આ ઘઉંની અંદર. આમાં હજી આ લાઇટ ગાપસું મારી ગઈ છે, બીજું કાંઈ વાંધો નથી.
A few moments later. Two.
મિત્રો, વાગ્યા છે 8:30 અને આપણે ખાવા ગયા. તો આ એક ને આ બે ને ત્રણમાં મૂકીને ગયા છે એ પાણી. અને જોવા જઈએ હજી તો આમ બાકી છે. આજ કાપ હતો એટલે 6 વાગે લેટ આવી, તો લગભગ 1 વાગ્યા સુધી રહે. તો આ નાકું છે ને શેઢો અહીંયા છે, એટલું બાકી છે અને એક હરખું પાણી આવેલું. હવે જોઈ જવું ક્યારામાં. હવે આ નાકું અહીંયા પડ્યું છે. હવે આ નાકું જોઈ લઈએ, આ એક હરખું જ આવેલું આવે, જોઈ જવું. આ અહીંયા પોગી ગયું. એટલે જો આ નાકું અહીંયા પડી ગયું, આ અહીંયા પડી ગયું, આ અહીંયા પડી ગયું, એટલે ત્રણે ત્રણે હારે હારે જ છે. એટલે હવે એટલું બાકી છે તો વાળી લઈએ. આ અમે તો ટમટમિયા કર્યા છે સિરિયલોના. તો જો આવા વેહ કરીને પાણી વાળવું પડે અને એકલા હો ભાઈ, લઈ જાઓ, કોઈ અડકે પડકે છે નહીં, જોઈ લો.
એકલા પાણી વાળીએ એમ કાંઈ બીક ન લાગે. આ છે સ્ટ્રગલ ભલામણ.
अच्छा, ठीक है।
1 વાગ્યા સુધી પાણી વાળવાનું છે આપણે આજમાં. હજી જો અહીંયા સુધી આ દેખાય ને ત્યાં સુધી વાળવાનું છે. તો એવું છે, 4 વીઘા પાવાનું છે હજી. અત્યારે વાગ્યા છે 8:30, તો હજી લગભગ 3 વીઘા બાકી છે. તો આવું છે ભલામણ, સ્ટ્રગલ તો કરવું પડે તો જ ભેગું થાય. જો અહીંયા એક મોટર ચાલુ છે, એક તમને વીડિયો દેખાય. તો અહીંયા આવ્યો તો અહીંયા નાકું ફૂટી ગયું, બોલો. ગુણિયા મૂકી તોય પાણી એટલું આવે ને ધબધબાટી, આમ જો ગમે હુવરાવી દે, ફૂટી ગયું, બોલો. આવું જ હાલ્યા કરે. તો અત્યારે વાગ્યા છે 9:15 અને ઠંડી બહુ લાગે છે હવે તો, કારણ કે ભઠ્ઠી કરવી જોઈએ એવું લાગે છે. પણ આમાં ક્યાં ટાઈમ, ઘડીક અહીંયા ને ઘડીક ઓલા પણ, એવી રીતે બે ઠેકાણે પાણી ચાલુ છે. અને ઓરિયા પણ નાખી દીધેલું છે, જોઈ લો. એટલે પાવું તો જરૂરી છે, નકર તો કાલ પાઈ દઈ. તો ઓરિયા નાખી દીધેલું છે એટલે પાવું જરૂરી છે. તો ખેડૂત મિત્રો, આવી રીતે આપણે તો બધાને રાતને દી રડવાના ટાઈમ છે, તો જ ભાઈ સ્ટ્રગલ થાય, ત્યાં સુધી આપણું ભેગું જ ન થાય.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
આવું તો હાલ્યા કરે, ડાબા હાથનો ખેલ અમારો ભલા માણા. જો આમ કોઈ અડકે પડકે દેખાય, એટલે તમને ફરી વાર દેખાડી દઉં, સારે ફરતી દેખાડી દઉં. એકલા જ પાણી વાળીએ, એમાં થોડી બીવાનું હોય ભલામણ, તો તો એ ખેડૂત ન કહેવાય. તો મિત્રો એમાં એમ હતું કે આજ હતી એલસી લીધેલી લાઇટવાળાએ, એટલે 6 વાગે સાંજે લેટ આવી અને હવે રહે 1 વાગ્યા સુધી. તમને એમ થાય કે આ રાત પાળી લાઇટ નથી ને ક્યાંથી રાતે પાણી વાળે, પણ જો હવે અહીંયા નાખું વાળવાનું છે.
આ આંબો ને બાંબો ને બધું દેખાય તમને. આ નાકું વાળી લઈએ, પછી ઓલે પણ પાછું જવાનું છે. પાણી એટલું કાઢે ને એટલે નાકા ફોડી જ નાખે. જોઈ લો, હજી તો વાળીને ત્યાં નાકું ફોડી નાખ્યું. હવે પાછું નાકું રિપેર કરતા જઈએ. જો અહીંયા આવ્યો ને તો અહીંયા નાકું ભરાઈ ગયું. જો પાણી આવી ગયું. તો મિત્રો, આ છે Vivo V50. તો આને હવે આપણે નાખવાનો છે પાણીમાં.
अभी मजा आएगा ना भिड़ू।
એને કેવી ટાઈટ ભાઈ જોવાનું છે. પાણીમાં કેવું વ્યૂ આવે અંદરનું. જો અહીં છે ને દરિયો. હવે આપણે બોમ્બે લઈ જઈએ. મિત્રો, આપણે હવે નાખવાનો છે આને પાછો પાણીમાં. આ જોઈ લેવાનું છે કેવો વોટરપ્રૂફ છે. બોમ્બામાં
बंद करो, हाथ जोड़ के मैं।
વોટરપ્રૂફ ભાઈ, વોટરપ્રૂફ. શું કહેવાય? વોટરપ્રૂફ. અલ્લાહ. તો મિત્રો, આપણે આ બંબામાં છે ને ફોનને ધોવાનો છે. આજ તો જોઈ લેવાનું છે. હવે ઓલે પણ પાણી વાળતા હા, હવે અહીંયા Vivo V50 ભલામણ 40,000 એમને એમ થોડા આપ્યા. આ પાણી નાખવાના આપ્યા ભલા. કાંઈ ઘટે નહીં. તો આપણે ઘણો ફોનને મારવાની કોશિશ કરી Vivo V50ને, પણ Vivo V ભલામણા જીતી ગયો હો ભાઈ.
એમાં કાંઈ ન ઘટે, કારણ કે એટલી એટલી વાર લગભગ 107 વાર પલાળ્યો, ઓલા ધોરીએ આ ધોરીએ. અત્યારે હજી ખાલી 5 મિનિટ નાખી તો એ આપણે વ્લોગ બનાવીએ છીએ. અને જો અહીંયા હવે પાણી ચાલુ છે, તો Vivo V50 ભાઈ બેસ્ટ છે ઓ ભાઈ. એમ થોડા 40,000નો ભલામણા લીધો, આ છે એની કિંમત હાચી, એવું છે ભલામણા. તો એક લાઈક કરી દો જલ્દી. તો મિત્રો મેન પ્રોબ્લેમ તો અહીંયા છે, આપણે નાકું જોવા તો આવવું જ પડે બે ત્રણ નાકાએ. એટલે અત્યારમાં છે ને ઝાકળ પડી ગયો છે, તમે જુઓ ઝાકળ પડવાનું. તો ફાઇનલી હવે બે નાકા રાહ, એક ને બે, આ ત્રીજામાં જાય છે. તો વાગી ગયા છે 12:15. તો મિત્રો થાકી ગયા છે, કારણ કે દિવસે પાણી વાળતા હા અને અત્યારે પણ 12:15 વાગ્યા છે પાણી વાળી, અને સવારે વહેલા 6:30 વાગે પાણી વાળવાનું છે. તો વિડીયોને લાઈક, કોમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. તો મળીશું ફરી નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, ગુડ બાય.